ગુજરાત ફરી એકવાર સાવધાન થઈ જાય. ફરી એકવાર અરબ સાગર અને બંગાળની ખાડીમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને આ મોટી હલચલના કારણે એક બાદ એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારોમાં નવી સિસ્ટમો સર્જાતી જોવા મળી છે, જેમની અસરોના ભાગરૂપે અત્યારે ભારે સિસ્ટમનું જોર અને દબાણ નાગપુર આજુબાજુના વિસ્તારોમાં અત્યંત તીવ્ર બનેલું જોવા મળ્યું છે. નાગપુર અને તેના આજુબાજુના વિસ્તારો, જેમાં અલ્હાબાદનો વિસ્તાર, ગ્વાલિયર, જોધપુર એટલે કે રાજસ્થાનનો વિસ્તાર, ગુજરાતના વિસ્તારોની અંદર મુંબઈનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર અને ધાનબડના વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી છે અને સિસ્ટમનું જોર તીવ્ર બનતું હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ આંધી તુફાન સાથે કરા પડવા અંગે પણ અને ધીમા માવઠા પડવા અંગે ગુજરાતની અંદર મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો હવે ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતો જોવા મળી રહેલો છે. સિસ્ટમનું જોર અને દબાણ આ સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે, જેને જોતા ફરી એકવાર ગુજરાત ઉપર પણ કમોસમી વરસાદ ફરી એકવાર ધીમી ધારે હળવું માવઠું ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અને જેને જોતા ગુજરાત અને બીજા અનેક રાજ્યોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો નોંધાઈ શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું ભારે દબાણ અને હળવું લો પ્રેશર બનતું હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે અને પવન 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 108 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર અને અત્યંત મજબૂત પવન પર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે, જેને અનુલક્ષીને મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર સાથે જ હૈદરાબાદના વિસ્તારો અને મુંબઈના વિસ્તારોની સાથે સાથે નાગપુરના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર અને ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, જેને જોતા હવે ગુજરાત ઉપર પણ હવાના દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ હવે પલટો નોંધાતો જોવા મળશે અને પલટાની સાથે ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હવે દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપ પણ વધતી જોવા મળી શકે છે અને સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ તીવ્ર પવન ફૂંકાતો જોવા મળશે અને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે માવઠું જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને તીવ્ર પવન પણ ફૂંકાતો જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળશે અને પલટાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ફરી એકવાર માવઠું જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જેને જોતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં પણ હવે વાતાવરણની અંદર પલટો અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, પોરબંદર, જૂનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગરનો વિસ્તાર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને આજે તીવ્ર પવન ફૂંકાતા આવી રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે અને જેના કારણે સિસ્ટમનું કેન્દ્રબિંદુ પણ ધીમે ધીમે હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે. ટેમ્પરેચરની માહિતી મેળવીએ તો 26 ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર આજે ભાવનગરના વિસ્તારોની અંદર નોંધાયેલું જોવા મળી શકે છે. સાથે જ કચ્છની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગાંધીનગરના વિસ્તારોની અંદર, ખાવડની અંદર અને નળિયા વિસ્તારોની અંદર હવે મોટો પલટો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવેલો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને સુધારો જોવા મળ્યો છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. અને ટેમ્પરેચરની વાત કરીએ તો 24 ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર નોંધવામાં આવી રહેલું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો હવે ચમકતો જોવા મળ્યો છે અને જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં ધીમે ધીમે પવન અત્યંત તીવ્ર બનતો જોવા મળી રહેલો છે અને ફરી એકવાર હીટવેવ એટલે કે ગરમ પવનોની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવે ઠંડુ વાતાવરણ પણ જોવા મળી શકે છે અને આજે તીવ્ર પવન છે જે પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળશે અને જેના કારણે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ફરી એકવાર ધીમી ધારે હળવા વરસાદ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ હવે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહેલો છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળશે અને સૌથી વધારે વરસાદની શક્યતા પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. જેને જોતા અત્યારે તમે જોઈ શકો છો કે સિસ્ટમ નાગપુરના વિસ્તારોથી ધીમે ધીમે આવી રીતે આગળ વધતી જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાતની અંદર આજે સાંજે અને આવનાર 3 દિવસો દરમિયાન હજી પણ ભારે અને તીવ્ર વરસાદ અંગે ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી રહી છે. ફરી એકવાર ગુજરાતની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે અને સિસ્ટમનું દબાણ પણ આવી રીતે ગુજરાત આજુબાજુના વિસ્તારોમાં મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જેને જોતા આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર ધીમી ધારે હળવું માવઠું જોવા મળી શકે છે. ફરી એકવાર ગુજરાતની અંદર કમોસમી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.